દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન નજીક આવેલા એઈસી ચાર રસ્તા પાસે બીઆરટીએસ કોરિડોરમાં મોટરસાયકલ અને ઇનોવા કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં સદનસીબે મોટરસાયકલ ચાલકનો બચાવ થયો હતો. બીઆરટીએસ કોરિડોરની બહાર ઉછળીને પડેલા વાહન ચાલકોને સ્થાનિકોએ એકસો આઠની મદદથી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલ્યો હતો. આ અકસ્માત અંગે ઇનોવા કાર ચાલકનું કહેવું છે કે તે બહારના રાજ્યમાંથી આવે છે, જેથી તેને ખબર નથી. ખાનગી વાહનો બીઆરટીએસ કોરિડોરમાં ચલાવી શકાય નહીં. ખાનગી વાહનો જતા હતા, માટે હું પણ પોતાનું વાહન અન્ય વાહનોની પાછળ કોરિડોરમાં હંકાર્યું હતું. અમદાવાદના રહીશો જાણે છે કે બીઆરટીએસ કોરિડોરમાં વાહન ચલાવવું એ દંડનીય અપરાધ છે, છતાં જીવના જોખમે વાહનો ચલાવતા હોય છે, જેમને જોઈને બહારથી આવતા લોકો આ નિયમના જાણથી અજાણ હોય છે. તેઓ પણ આ જોખમે ગુનાનો હિસ્સો બની જતા હોય છે.